આપણું નામ?
મારું નામ અ, પ્રદીપ ગૌતમ પવાર છે.
શું કાર્યક્રમ રાખો?
મારા જે પીપલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન જે ટ્રસ્ટ છે એ એને દસ વર્ષે પૂરા થવામાં આવ્યા હતા. એના નિમિત્તે આ પાટેસરામાં આવેલ નાગસેન નગરના અંદર ડૉક્ટર બાબા સાહેબ પ્ર- પ્રતિમા પાસે અ, વિધવા બહેનોને સાડી વિતરણનો કાર્યક્રમ મૂકવામાં આવેલો હતો, જેનામાં હજારો બહેનોને અમે સાડી વિતરણનું કાર્યક્રમ મૂકવામાં આવ્યો. અને બીજી વાત એવું હતી, જે સરકારી સ્કૂલમાં જે ભણતા જે બાળકો છે એ બાળકોને અમે હજારથી પંદરસો છોકરાઓને નોટબુક બી વિતરણનો કાર્યક્રમ મૂકવામાં આવેલો હતો અને એમને નાસ્તાનો બી કાર્યક્રમ મૂકવામાં આવેલો હતો પીપલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા.
શું શું કાર્ય કરે છે તમારા?
અમારા પીપલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન ટ્રસ્ટ છે એ અનાથ આશ્રમમાં જે વૃદ્ધો લોકો રહે છે એમને જમવાનો કાર્યક્રમ કરે છે, પ્લસ સિવિલમાં જે પેશન્ટ લોકો છે એમને ફ્રૂટનું જમવાનું એ કરે છે, પ્લસ રોડ પર જે ઊંઘેલા જે બિનવારસી માણસો હોય એ લોકોને વસ્ત્ર, કપડાં, એ લોકોને બી એ- એનો કાર્યક્રમ કરે છે, એમને જમવાનું કામ કરે છે. આવા
સેવાનો આ વિચાર તમે ક્યાંથી આવ્યો?
શું?
સેવાનો આ વિચાર તમે ક્યાંથી આવ્યો?
આ અમારું પહેલાથી મારે જે ફાધર હતા ગૌતમ દુર્ગાદાસ પવાર, એમનું એક સપનું હતું કે બેટા, તમે ગમે તેટલા પૈસા કમાવશો પણ એ પૈસા મથવાના નથી. તમે જ્યાર સુધી ગરીબ લોકોની સેવા નહીં કરશો, અ, જે ભૂખા પ્યાસા જે વ્યક્તિ હોય એ લોકોને તમે નહીં જમાડશો, તો તમારું ગમે તેટલા પૈસા કમાવેલા હોય એ કંઈ તમારા કંઈ કામના નથી. એ મારા પપ્પાની જે યાદ છે એમને હું ધ્યાનમાં મૂકીને અને એમના માર્ગદર્શન હેઠળમાં આ કાર્યક્રમ હું વીસ વર્ષેથી કરું છું. પહેલાં દસ વર્ષ પહેલાં પાંચ કરતો હતો, પછી દસ વર્ષ પછી મારું પીપલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન ટ્રસ્ટ હું રજીસ્ટ્રેશન કરાવ્યું. ત્યાર પછી કાયદેસર લીગલ તરીકે હું અ, બધા પાસેથી જે બી હોય યોગદાન લઈને થોડુંફાર મદદ તરીકે કરું છું, બાકીના મા- મારા તરફથી કરું છું. એમ બધાને મળીને હું આ કાર્યક્રમ ચલાવું છું.
આમાં કેટલા લોકો ભેગા થયા? કેટલા લોકો?
આના અંદર અમારા ટ્રસ્ટના હોય પંદરથી વીસ જણ ટ્રસ્ટીના અમારા ભેગા થયેલા હતા અને પ્લસ એનામાં આપણે અ, દલિત સમાજના નેતા સુરેશભાઈ સોનોને, એસસી, એસટી અને ઓબીસી ના લોક લાડીલા અમારા અ, જનતાના લોક લાડીલા સાગરભાઈ સાળુંકે અને આરજી આરજી ગાર્મેન્ટના અ, ગૌતમ અ, ગૌતમભાઈ અ, એ બધા હાજર હતા. એનામાં રાજાભાઈ ગૌતમ હાજર હતા.
बताओ हिंदी मारा
થોડા માર દેના.
बोलो. मेरा नाम कृष्णा दामूभाई महाले है और अ, जो ये कार्यक्रम का जो आयोजक थे प्रदीप भाई पवार, उनके पीपल डेवलपमेंट फाउंडेशन को दस साल पूरे होने के विषय में उन्होंने कुछ गरीब बच्चों के लिए नोटबुक का वितरण और अ, अपनी जो विधवा महिलाओं है उनके लिए, बहनों के लिए साड़ियों का आयोजन रखा था हजारों की संख्या में और नाश्ते का प्रोग्राम उन्होंने रखा था। जब उन्होंने हमारे पास आके बोला कि हमने कई बार ये प्रोग्राम को करने की चाहत रखी है और हर बार करते रहेंगे, समाज के साथ में मिलकर उन्होंने जो काम किया है उससे हम पूरे लोग उनके काम में सत्संग है। और जो हमारे आगेवान जो है, जो हमारे कार्यकर्ता, जो जूने लीडर जो है हमारे, जैसे सुरेश भाई पिंपड़े हो गए, ईसी महाराज हो गए, नानकदास पवार हो गए, ऐसे पूरे हमारे जो महिला मंडल और उनके साथ में हम प्रदीप भाई को हमेशा के लिए हमारा सपोर्ट है और उनके अच्छे कामों के साथ में हम उनके साथ में हमेशा आधी रात को खड़े हैं। बस मैं ज्यादा नहीं बोल सकता हूँ पर और दलित समाज के अपने जो भी नेता लोग हैं, जैसे सागर भाई साड़ंग हो गए, सुरेश भाई सोनोने हो गए, जो भी हमारे मित्र परिवार है, उन सबके साथ में ये कार्यक्रम का हमने बहुत अच्छे से मनोरंजन किया हुआ है।
सुरेश भाई सोनवणे भी दलित समाज के હતા.
और आज तक हम हमेशा ये चाहेंगे कि जब तक हमारे जान में जान है तो हम गरीबों के लिए सेवा करते रहेंगे।
करेंगे, और लड़ते रहेंगे, करते रहेंगे, करते रहेंगे।
और जय हिंद, जय भारत, जय महाराष्ट्र।